રાજકોટ લોકસભા બેઠક, જ્યાં કોંગ્રેસે હજી ઉમેદવારોના નામની જાહેરાત નથી કરી, ઉમેદવાર કોણ રહેશે તેને લઈને હજી પણ અસમંજસ કોંગ્રેસમાં છે. પણ વેટ એન્ડ વોચ, રાહ જુઓ અને થોભો અને રાહ જુઓની નીતિમાં કોંગ્રેસ હાલ તો જોવા મળી રહ્યું છે. ઉમેદવાર જાહેર કરવાને લઈને કોંગ્રેસની વેટ એન્ડ વોચની નીતિ છે. શું થાય છે એક બે દિવસમાં, જે ઘટનાક્રમ પરસોત્તમ રૂપાલાના નિવેદન બાદ સર્જાયો છે તેમાં શું ગતિવિધિ થાય છે એ પછી કોંગ્રેસ પોતાનું કોઈ સ્ટેન્ડ જાહેર કરી શકે છે. માનવામાં એવું આવી રહ્યું છે કે કોંગ્રેસ હવે ટૂંક જ સમયમાં જાહેર કરી દેશે ઉમેદવાર રાજકોટ લોકસભા બેઠક ઉપર. અને બીજી એક શક્યતા એ પણ છે કે પરેશ ધાનાણીને સમજાવવાના પ્રયત્ન પણ કોંગ્રેસ તરફથી થઈ શકે છે. પરેશ ધાનાણી રાજકોટ લોકસભા બેઠક ઉપરથી લડે તેવું અગાઉ પણ પ્રદેશ અધ્યક્ષ સહિત નેતાઓનું માનવું હતું, પણ પરેશ ધાનાણીએ સ્પષ્ટ ના પાડી દીધી છે લોકસભા ચૂંટણી લડવાની. તેમને હવે સમજાવવાના પ્રયત્ન થાય તેવી શક્યતા છે. એટલે રાજકોટ લોકસભા બેઠક ઉપર ઉમેદવાર કોણ હશે કોંગ્રેસનું તેને લઈને હજી કોઈ જ ચિત્ર સ્પષ્ટ નથી થયું, કોઈના નામ પણ એવા સ્પષ્ટ આગળ નથી ચાલી રહ્યા. હાલ તો કોંગ્રેસ આવી ગઈ છે થોભો અને રાહ જુઓની નીતિ પર. વિવાદ યથાવત રહેશે તો કોંગ્રેસ કોઈ લેઉવા પાટીદારને ટિકિટ આપે તેવી શક્યતા છે, કેમ કે જો વિવાદ વધુ વકરશે તો કોંગ્રેસને એવી શક્યતા લાગી રહી છે કે ઉમેદવાર ભાજપના બદલાઈ પણ શકે છે.